સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. અપૂર્વ અવસરની છઠ્ઠી કડીમાં જે આવે છે કે પંચ પ્રમાદે ન મળે મનનો ક્ષોભ જો, એ પંચ પ્રમાદ અંગે તમારો પ્રશ્ન છે. પરમ કૃપાળુદેવે વચનામૃતમાં મોક્ષમાળામાં શિક્ષાપાઠ 50 પ્રમાદ વિશે લંબાણપૂર્વક બોધ કર્યો છે. અને અહીં સાધક મુમુક્ષુ ભાવના ભાવે છે કે પંચ પ્રમાદમાં મને ક્યારે મન સ્થિર રહે, ક્ષોભ ન પામે, અને સાથે પરમ કૃપાળુની દશા શું છે તે પણ જોઈએ.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. છઠ્ઠી કડી, પંચ વિષયમાં રાગ દ્વેષ વિરહિતતા પંચ પ્રમાદે ન મળે મનનો ક્ષોભ જો. દ્રવ્ય ક્ષેત્રને કાળભાવ પ્રતિબંધ વણ વિચરવું ઉદયાધીન પણ વીત લોભ જો. પાંચ ઇન્દ્રિયના વિષયમાં સારા ખોટાપણું ન થાય. પાંચ પ્રમાદ, કૃપાળુદેવ શિક્ષાપાઠ 50 મોક્ષમાળામાં પ્રમાદ વિશે કહ્યું છે. આમ 15 પ્રકાર કહ્યા છે. ટૂંકમાં આત્માની અનાદરતા બધું પ્રમાદના ખાતામાં આવે. એટલે કોઈક 11 કલાક, 12 કલાક, 15 કલાક કામ કરતો હોય ખેતરમાં આજીવિકા ચલાવવા માટે, કે મારા મા બાપ 70 વર્ષના છે અને 75 વર્ષના છે અને 3 બેનને પરણવાનું બાકી છે, એના નસીબ કહેવાય પ્રમાદના ખાતામાં. આત્માને ચૂકીને જે કંઈ કરે એ પ્રમાદ ગણાય. પણ મુખ્ય વ્યાખ્યા આપી છે કે 5 ઇન્દ્રિયના વિષય, 4 વિકથા, એમાં ખાસ આહાર કથા, સ્ત્રી કથા, આહાર એટલે ભોજન કથા, સ્ત્રી કથા, દેશ કથા અને રાજકથા. કષાય ક્રોધમાન માયા લોભ. એટલે 5 ઇન્દ્રિયના વિષય, 4 વિકથા, 5 ને 4 9 અને 4 કષાય 13, સ્નેહ અને નિંદ્રા, એટલે 15 થયા. એમાં 5 ઇન્દ્રિયોનું એક ગણ્યું એટલે 5 પ્રમાદ. પંચ વિષયમાં રાગ દ્વેષ વિરહિતતા પંચ પ્રમાદે ન મળે મનનો ક્ષોભ. સ્નેહની નિંદ્રા એટલે આપણે એમ કહીએ ને કે આજે સારી ઊંઘ આવી એટલે સારો પ્રમાદ કર્યો. આજે ઊંઘ એ દર્શનાવણીય કર્મ છે, સૂવું તો પડે. કૃપાળુ 2 પ્રહર ઊંઘવાની છૂટ આપી છે, 6 કલાક. સંગણ નબળા છે એટલે 7 કલાક વધુમાં વધુ. આ પાંચમો આરો છે. છેવટિયું, ઉત્તરાધ્યયન સૂત્રમાં લખ્યું છે છેવટું છે, સેવાર્થ અપભ્રંશ થયો છે, એટલે સેવા ઈચ્છે એવું શરીર છે આ સેવાર્થ. એટલે દિવસનો ત્રીજો ભાગ 24 કલાકનો 8 કલાક છૂટ સુવાની. બપોરે સૂવું છે, કૃપાળુ કે બપોરે સૂવું નહીં. પછી કહ્યું અભ્યાસ સર્વનો ઉપાય છે. નિત્યક્રમમાં માળા 3 બાકી હોય ને ઊભા ઊભા કરે જમીને પછી એટલે ઊંઘ વહી જાય. શરૂઆતમાં તરત જ તો ઊંઘ ન આવે, હજી તો યાદ આવતો હોય આજે કેવું સારું હતું જમવાનું, એટલે અડધો 1 કલાક એમાં નીકળી જાય. પછી ઘેન ચડે ત્યારે 3 માળા કરે એટલે 15 મિનિટ અડધી કલાક એમાં જાય, ત્યાં તો ઘંટ પડે પાછો ચાનો. એટલે અભ્યાસ સર્વનો ઉપાય છે, મહેનત કરે તો નીકળી શકે એમ છે.
નિંદ્ર, સ્નેહ અને નિંદ્રા તેમાં જીવ ખળી ન રહે એટલે તે બધા આત્મામાં સ્થિર રહેવાના પુરુષાર્થને વિઘ્ન કરનારા જાણે. એટલે આમ તો બોલવું જ નહીં ક્યારેક મને બહુ સારી ઊંઘ આવી. હું સર્વઘાતીની પ્રકૃતિ કહ્યું છે, દર્શનાવણીય કર્મનો ભાગ છે. 21 21 22 22 કલાક બ્રહ્મચારી જાગ્રત રહેતા હતા. 24માંથી કુપાલદેવને પત્ર લખ્યો છે, પત્ર સુધામાં પત્ર નંબર 4થી 22 કુપાલદેવ ઉપર પત્ર લખ્યા છે બ્રહ્મચારીજીએ. મુંબઈમાં હોય ઝવેરી બજારની પેઢીએ એમ કે મને સર્વઘાતીની પ્રકૃતિ ઊંઘ એનો ભાગ પડાવી જાય છે. કેટલા? 2 કલાક, 1.5 કલાક. તમારી કૃપાની જરૂર છે મારે. તમે તો સંપૂર્ણ જ્ઞાનાવણીય દર્શનાવણીને હટાવી દીધા છે, તો મારી આ દર્શનાવણી પ્રકૃતિ સર્વઘાતની પ્રકૃતિ, નિંદ્રા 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 પ્રચલા પ્રતલા પ્રતલા થીણદ્દી. નિંદ્રા એટલે ઊંઘમાં જે સૂવે છે અને પછી સામાન્ય ટાઈમ થાય કે થોડોક અવાજ થાય તો ઉઠી જાય, હલબલાવીને ઉઠાડવો પડે, એટલે નિંદ્રા નિંદ્રા. પ્રચલા બેઠા બેઠા સૂવે, પ્રચલા એ બહુ કોમન છે. અને પ્રચલા પ્રચલા ઊભા ઊભા સૂવે, આ બધા દર્શનાવણીય કર્મના ભાગ છે. એટલે નિંદ્રા ટાળવાની ક્યાં, પ્રચલા ટાળવાનું છે પહેલા આપણે તો. એમ ભક્તિમાં તો ખાસ ઊંઘ આવે વધારે, એટલે સમજી જવાનું જેટલા દર્શનાવણી કર્મ વધારે એટલી ભક્તિ સત્સંગમાં વધારે ઊંઘ આવે. આમ ન આવતી હોય, મેચ ચાલતી હોય તો 2-2 વાગ્યા સુધી જોવે, અક્ષર અક્ષર ખબર હોય, કંઈ ભૂલ ન થાય, બોલ બેટ બધું રન, ચૂંટણીનું રિઝલ્ટ હોય ત્યારે બધું ખબર હોય. તમને હું કહી દઉં છું કે આ વખતે કોણ થવાનું છે ચીફ મિનિસ્ટર, આગળથી જ ખબર હોય, જ્યોતિષ નિમિત્ત હોય એમ. આમાં ભૂલ કરે કેમ? રુચિ નથી, આમાં જ્ઞાન આવે. 142 ગાથા આત્મનિર્ભર થાય ને જોકું ન આવ્યું હોય કોક જ હશે, કદાચ ન આવ્યું હોય તો 20 દુવામાં હોઈ ગયું હોય પછી. એટલે દર્શનાવણીય કર્મ છે આ, એટલે કે સર્વઘાતીની પ્રકૃતિ. આ બેનો જગત પિતરાણી રે, નાના મોટા પ્રાણી મૂંઝવ્યા રે, ભાનુદત્ત પુરોધર પડ્યા રે, દીપ જ્યોતે શોધ્યા નવી જડિયા રે. દર્શનાવણીય કર્મના નાશને અર્થની પ્રાર્થના છે જે કલ્યાણકના બધા પૂજન હોય ને એની આ કડી છે. પૂર્વધર સાધુ બધા શિષ્યો પ્રશ્ન પૂછ્યા, ઊંઘવાય નથી દેતા બપોરે. બીજા ભાઈને કેવું સારું, એની આગળ જ્ઞાન નથી, કોઈ પૂછવાય નથી જતા, બધું વયું ગયું જ્ઞાન. ઊંઘવું હતું એટલે જ્ઞાન વયું ગયું બધું. ભાનુદત્ત પુરોધર પડ્યા રે, દીપ જ્યોતે શોધ્યા નવી જડિયા રે. આ બે બહેનો એટલે નિંદ્રા ને નિંદ્રા નિંદ્રા પ્રચલા, આ બધી બહેનો છે. નાના મોટા બધા પ્રાણીને મૂંઝવે છે. એમાં ખળી ન રહે, તેમાં મન આનંદ ન પામે, ઈષ્ટ માની તેમાં ખોટી ન થાય, પછી શામાં બંધન ન કરે. ચેતન કે જડ પદાર્થોમાં રાગ દ્વેષથી બંધન કરે નહીં. અમુક ક્ષેત્ર સારું ખોટું એમ પણ ન કરે. આ બધું બંધાવાનું કામ છે. ક્ષેત્ર પ્રતિબંધ થઈ જાય. ઉનાળો શિયાળો ચોમાસું સારું કે ખરાબ, આ કાળ પ્રતિબંધ થઈ જાય.
બહુ ગરમી છે, અમે નહીં આવીએ. તો ગરમી હોય ત્યારે ઘરે નથી રહેતો એ. કોઈનો લગ્ન હોય, ઉનાળામાં જ લગ્ન હોય ને, ત્યારે લગ્નમાં નથી જતો કે બહુ ગરમી છે હું લગ્નમાં નહીં જાઉં. મેચ હોય તો મેચ જો નહીં જાય ઉનાળામાં, આગળથી ટિકિટ લઈ લે છે, ઓપનિંગમાં જ ખલાસ થઈ જાય છે ટિકિટ બધી. એ બધા સાધન સંપન્ન લોકો, ભણેલા ગણેલા લોકો જ લે છે ટિકિટ. ઓલા બિચારા દાડી આગળ પૈસા જ ક્યાં છે લેવાના? એટલે શિયાળો, ઉનાળો, ચોમાસું, હમણાં બહુ ગરમી છે ત્યાં એટલે નહીં અવાય. અધિક માસ હતો ને એટલે તો અધિક માસમાં કમાવાનું બંધ કરી દે છે ગરમીને લીધે. આ પ્રતિબંધ છે, આ ક્ષેત્ર પ્રતિબંધ, કાળ પ્રતિબંધ. જુવાની સારી, વૃદ્ધાવસ્થા ખરાબ. આ તો અટલ નિયમ છે, જે જાયું તે જાય, એ અટકે એમ છે. એમ કાળમાં પ્રતિબંધ ન કરે. ભાવ મોક્ષ સિવાયના આદર્શો ભાવો સેવ્યા હોય તેનો વિચાર આવતા તેમાં ઈષ્ટપણું માની બંધાઈ ન જાય. ખાલી રાગ કરવાનો છે સત્સંગ, સત્પુરુષ પ્રત્યે, બસ. છૂટવાના નિમિત્તનો પ્રશસ્ત રાગ કરવાની છૂટ છે. અને સત્સંગ પણ શિક્ષાપત્ર 24 વાંચીને જવાનું સત્સંગમાં જાય ત્યારે, કે સત્સંગ કોને કહેવાય, મોક્ષ મળવાનું. જ્યાં ગાન તાન રંગ રાગ સ્વાદિષ્ટ ભોજન સેવાતા હોય, તમને ગમે તો પ્રિય લાગે, જરૂર માનજો એ સત્સંગ નથી, કુસંગ છે. હવે સત્સંગ નામે આપણે ક્યાં જાય છીએ એ વિચારવાનું. તો સત્સંગ થતો હોય તો રાગ કરવાની છૂટ. પછી એમ ન ચાલે કાંઈ. પગ ઘૂઘરું બાંધ મીરાબાઈ નાચી રે. મીરાબાઈ જંગલમાં ઘૂઘરા બાંધીને ગયેલી. આ તો પાછળના કવિઓએ રચ્યું છે આ. એ તો સાસુના વરના નણંદના મેણા સહન કરીને ગયેલી, માર ખાઈને જોગણ બની ગઈ હતી મીરા, જોગણ બની. ઘૂઘરા ક્યાં બાંધ્યા તેણે? ઘૂઘરા આપણે પાંચ ઇન્દ્રિયના વિશેષ લોકોએ બંધાવી દીધા મીરાબાઈને. એટલે પાછળના કવિઓ રચ્યું છે આ ભક્તિ સંગીતને. ભક્તિ સંગીત સાથે હોય ક્યારે? આગમમાં ક્યાંય વાત નથી. હા, ભક્તિ સંગીતની પાછળના આચાર્યોએ નાખ્યું છે ફૂકે કાગળ ચોંટાડવા માટે કે જૈનમાં એ બધું છે, જૈનેતરને જેવું દેવ દેવી ફળ આપે, પાછળથી બધું નાખ્યું છે. આ મૂળ આગમમાં 32, 45 કે પંચપરમાગમમાં આ વાત જ નથી. ભાવ પ્રબુદ્ધમાં કુનકુન આચાર્ય મહારાજે કડક લખ્યું છે બધું કે આવું જે કરશે સત્સંગ નામે એના જન્મ મરણ કાળે ટળશે જ નહીં. દર્શન પ્રભુતને ભાવ પ્રભુતમાં નિશ્ચયની વાત કરતા હોય એને માટે આ છે બધું. ભવિષ્યની કે ભૂતકાળની કઈ ઈચ્છા પણ ન કરે. ગઈ વસ્તુ સોચે નહીં, આગમ વાંછા નહીં, વર્તમાન વર્તે સદા સો જ્ઞાની જગમાહી. એટલે વ્યવહારિક બહુ મોટો મોટો પ્લાન ભવિષ્યના ન કરે. અને ભૂતકાળમાં જે થઈ ગયું, બહુ નુકસાન થયું કોરોનામાં, હવે થઈ ગયું એ થઈ ગયું, હવે ભક્તિ કરે હમણાં ફરીવાર આવવાનું છે વેવ પાછું, શું કરીશ?
ક્ષમતાથી વેદી લે. માત્ર વર્તમાનમાં જે ઉદય હોય તે જ ખપાવો છે. ભવિષ્ય માટે આમ થાઓ કે આમ એમ કંઈ પણ લોભવૃત્તિ ન રાખે. છતાં મોક્ષ માટે પુરુષાર્થ તો હોય જ તેનો. તે પુરુષાર્થ તે સંવર નિજરા તેને ક્ષમતા ભાવથી આરાધે. આ છઠ્ઠી કડી પંચ વિષય કૃપાળુદેવ લખે છે 255માં પાંચ ઇન્દ્રિયના વિષય. સૌભાગ્ય પૂછ્યું હમણાં તમારી દશા કેમ છે? એ કૃપાળુદેવ કહે છે 255માં કે તમે પૂછ્યું એટલે હું ટૂંકમાં કહું છું, ટૂંકમાં બધું જ કહી દીધું કે અમારી પાંચેય ઇન્દ્રિયો શૂન્યપણે વર્તે છે. મન, હૃદય તો કે પ્રાય ચિત્ત શૂન્ય થઈ ગયું છે. હૃદય, શરીર અમે દેહધારી છે કે કેમ તે સંભારિત માંડ જાણીએ છીએ. છેલ્લા પેરેગ્રાફમાં 8 વાર કહી દીધું હું ભગવાન છું. કે હરિ શબ્દ વાપર્યો છે, પણ જૈનને એમ તે હરિ કીધું ને ભગવાન ક્યાં કીધું? આ તો વૈષ્ણવ. એટલે 209માં હરિનો અર્થ કર્યો કે અમે સત બોલીએ, હરિ બોલીએ, એટલે એને ઈશ્વર પરમાત્મા સર્વાત્મા સિદ્ધ જ સમજવું. અમે આવા શબ્દ પ્રયોગ કરીએ ત્યારે દ્રષ્ટિવાદ વિચ્છેદ ગયું છે, એમાં લખ્યું વિચ્છેદ કાંઈ નથી ગયું, અમારા હૃદયમાં છે, અત્યારે આવરિત છે, કોઈ પાત્ર હશે, અહીંયા છે, હોઠે આવશે, કોઈક આવશે તો. સૌભાગભાઈ આવ્યા, આવ્યું, કાંઈ વિચ્છેદ ગયું જ નથી. કે પાંચ વિષયની બાબતમાં પાંચ ઇન્દ્રિયો શૂન્ય, મન મરી ગયું છે. પાંચ ઇન્દ્રિયોના વિષય વિકથા. વિકથા સૌભાગભાઈને લખે છે 304માં પત્રમાં કે તમે વ્યવહારિક વાત લખો ને અમને કંટાળો આવે છે. લખે આજ્ઞા કે છોરું રાયચંદના દંડવત પ્રણામ. આત્માની વાત કરજો, વ્યવહારની વાત નહીં કરતા. પિતાના પિતા જેવડાને 44 વર્ષ મોટા. આ વિકથા ક્યાં? હમણાં મોસમ સારી નથી, વરસાદ નથી, જો રૂના ધંધામાં ઘરાકી નથી એમ લખે. ક્યાંક પૂછે, કુપોલ વાંચે જ નહીં એમ લખે, એમાં ધ્યાન નથી ગયું તો ક્ષમા આપવા યોગ્ય છે. પણ ક્યારેક લખે પછી તમે વ્યવહારની વાત લખો છો અમને કંટાળો આવે છે. આ 304માં પત્રમાં લખે છે, હમણાં તો મળ્યા 130માં પત્રમાં. કોઈ પોતાના પિતાને કે પિતાને પિતાને એમ કહેતો, કોઈ દૂરના સગાને એમ કહેતો, તમે વાત કરો તો મને કંટાળો આવે છે, એટલે કેવું ખોટું લાગે. આ તો પ્રથમ મિલનમાં 3 નમસ્કાર કરે છે, એને કહે છે કઈ વાત નહીં કરતા, ખબરદાર. એને તો એવું કહે છે કે મને તો ઠીક, અમને મળ્યા પછી તમે વ્યવહારની વાત બીજા કોઈ સાથે કરશો એ અમે યોગ્ય માન્યું નથી, અમે એમ લખ્યું છે. સૌભાગભાઈને આપણે તો બાળ મંદિરમાં જ નથી એટલે આપણે માટે કાંઈ નથી, પણ આ જોવાનું કે સત્સંગને મુમુક્ષતા કોને કહેવાય. વિકથાનો ત્યાગ શ્રાવકના આ અણુવ્રતમાં છે આ, કે ચાર પ્રકારની વિકથા ન કરે. રાગ, સ્નેહ. જૂઠાભાઈને 59માં પત્રમાં લખે છે, તમને અમારા પર રાગ છે, અમે રાગ નહીં કરીએ. અંબાલાલ પટ્ટ શિષ્ય, જેમ ઇન્દ્રભૂતિ ગૌતમ ભગવાન મહાવીરના શિષ્ય, અંબાલાલ ગાદલા ઉઠાવો. ખરેખર જ એને વિચાર આવેલો સ્ફુરેલો સાચો. અંબાલાલભાઈ સિવાય ગોપાલદેવની હાજત કોણ જાણે? સીધું સામાન ઓઢવા પાથરવાનું પાણી, સુવાનું ગાદલું, ઓછાડ પથારી, રસોઈ કરી જાણે કે ગોપાલદેવ શું ખાશે.
તો એને વિકલ્પ થયો, કરતા ભાવ થયો કે હું કરું છું. ઉત્તરસંડામાં અંબાલાલ ગાદલા ઉઠાવો. સ્નેહ ક્યાં? ભક્તિનો કરતા છે માટે મારો છે એમ જેણે જોયું નથી. આ સત્પુરુષ ગુરુજીનું લક્ષણ છે. એ લેન્ડલાઇન, મોબાઈલ ને ઈમેલ આઈડીની ડાયરી ન રાખે ગુરુજી. આજે કેમ નથી આવ્યા એમ. 17.5 વાર ગરજ હોય તો આવો. એ તો કહે છે અમને પરીક્ષા કરો મારી, જેની પાસેથી ધર્મ માગવો તે પાયમાની પૂર્ણ ચકાસણી કરો, આ વાક્યને ઘેર જઈને સ્થિરથી વિચારો, પછી અમને નમસ્કાર કરો. તમારા નમસ્કાર 14 રાજલોકમાં વિખરાઈ જાઓ. પેટલાદનો 466મો પત્ર પેલો બોલ છે. વિકથા ક્યાં, સ્નેહ ક્યાં, નિંદ્રા ક્યાં? કેવી રીતે નિંદ્રા કરતા? નાની બેનના લગ્ન હતા ને જીજીબાના, કુપલદેવ કહેલું પોપટલાલ મંજીને, અમારી સાથે કોઈક વ્યવહારની વાત કરે એટલે સોળ તાણે કુપલદેવ, અંદર તો આત્મધ્યાનમાં હોય. દિવસે બપોરે 12 વાગે સોળ સૂઈ જાય, એટલે ઓલો વયો જાય, પછી બેઠા થઈ જાય, પછી આખી રાત બોધ આપે કે અમને કોઈક આવી વ્યવહારની વાત કરે છે ને અમને ઊંઘ આવે છે. બધા પ્રસંગો બનેલા છે. સૂઈ જતા રીતસર આવી વ્યવહારની વાત કરે ને, રવજી બાપાના મિત્ર આવ્યો હોય, રાયચંદ્રે બેસવું જ થોડું અને વાત વ્યવહારની કરે, લાવે કુંડળી, હવે અમે ના પડે છે એટલે રવજી બાપાને લાગવગ લગાડે. હવે રાયચંદ એક જોઈ દે ને કે શું જવાબ આપે? મુંબઈથી દવા લાવતા ને તાવની ગોળી લાવતા, કબાટ ઉપર મૂકી હોય. એ જમાનામાં વવાણિયામાં ક્યાં દવાખાનાને કેમિસ્ટને હોય, અત્યારે હજી આ દશા છે તો. એટલે રવજી બાપા કે દેવા માતા આજુબાજુ બધા સાવ ગરીબ લોકો, એમાં મોટું કુટુંબ ને એમ સરખામણી કરીએ તો વણિકનું ઘર, કોઈ તાવની ગોળી આપે, એ થોડીક જ રહી. એટલે કહે છે કોણ? રવજી બાપા કુપલદેવને કે હવે કોઈ આવે ને લેવા માટે, તું આવ્યો છે ને હમણાં કહેજે કે હવે ખલાસ થઈ ગઈ છે. કુપલદેવ ડાબલી હાથમાં પકડાવી, આ તમારી ગોળી ને આ તમારો ડાબલો, તમારે જે કહેવું એ કહેજો, અમને નહીં કહેતા ખોટું બોલવાનું. એને સરખું છે, સર્વાત્મા સમદ્રષ્ટિ દો. એને શું? યુવાવસ્થાના પ્રથમ ભાગમાં કહે છે 329માં પત્રમાં પહેલા પેરેગ્રાફમાં કે ભર યુવાનીનો અમારે મધ્ય ભાગ છે, 25 વર્ષની ઉંમર છે, અમારા મોટા ઘર હોય, 5 ઇન્દ્રિયોના ભોગ ભોગવીએ, ફરવા જાય ક્યાંક, શબ્દાતિક વિષયો ભોગવીએ, મ્યુઝિક, આજે રવિવાર છે ને ફરવા જાય, મ્યુઝિક સાંભળીએ, આજે અમને ઈચ્છા જ નથી થતી. પછી લખે છે આશ્ચર્યકારક છે કે યુવાવસ્થાનો પ્રથમ ભાગ છે, અમને ઈચ્છા કેમ નથી થતી? આશ્ચર્યકારક છે, પણ એમ જ છે કે અમને કંઈ થતું જ નથી. પંચ વિષયમાં ક્યાં પ્રમાદ, ઈચ્છા જ નથી થતી એની. આ તો પૂર્વ પ્રયોગે આવવું પડ્યું એટલે આવેલા. એ કોઈ ઈચ્છા નહીં, વિચરે ઉદય પ્રયોગ, બધું પાછું આપી દેવું છે. જગતમાંથી જે જે પરમાણુ ભેળા કર્યા છે, ચોર થઈને ચોરી લીધા છે, શાહુકાર થઈને પાછા આપી દઈશું, નથી જોતા અમારે કાંઈ. એટલે જે જે કુપોલદેવે વ્યવહારનું કંઈ કર્યું છે, ઘર માંડ્યું, છોકરા છે યા ધંધો, આ બધું ઉદય પ્રયોગે છે. એ જ્ઞાનીનો ઉદય પ્રયોગ.
છે કે મોહ પ્રયોગ છે? આપણને કેમ ખબર પડે? આપણને વ્યવહાર સમકિત થાય ત્યારે ખબર પડે, ત્યાં સુધી ન ખબર પડે. તો કલ્પનામાં જ કેમ આવે? 96,000 રાણીઓ હોય, એના ધણી ભરત ચક્રવર્તી, એ ઉદય પ્રયોગે છે, કેમ મને પુંડરીક ગંડન ન માને? તો ઋષભ ભગવાનને પૂછે છે કે 96,000 રાણીનો ધણી, 14 ચોકડીનું રાજ, રાજા આણ ન માને તો લડાઈ કરે છે, અને ભાવ કેવા છે? તો કે તારા અહીંયા રહે છે એવા ત્યાં એને છે રાજ દરબારે, એની કરતાં વેત ઊંચા ભાવ ઝવેરી બજારને ગલ્લે છે કૃપાળુદેવ. હોત આસવા પરિસવા નહીં ઇનમે સંદેહ, માત્ર દ્રષ્ટિ કી ભૂલે, ભૂલ ગયે, ભૂલ ગઈ ગતે, આ ગતિ આવી જાય. ભૂલ ગઈ એટલે એ ભૂલ વહી જાય, આશ્રમમાં સંવર થાય જ્ઞાનીને. જગત જીવો બંધાય એ જગ્યાએ જ્ઞાની છૂટે. એટલે પરણ્યાને ફેરે ફેરે પ્રતિક્રમણ કહેવાય. સંવત્સર નહીં, અનંત કાળનું કયું એણે ખુલ્લું કે અમે ભવના ફેરા ઉકેલીએ છીએ, લગ્નના ફેરા નથી ફરતા. આગ લાગી હોય પાણી છાંટે પછી જ શાંત થાય. ભોગવલી કર જે 22 તીર્થંકરને કરવું પડેલું. ઋષિનાથ ભગવાનને 100 છોકરા હતા. જાય ક્યાં કરમ? કરમ બે શરમ છે, છોડે. અમને કોઈ રાજીમતી જેવો યોગ આપો. રાગ દ્વેષ વિરહિતતાની વાત છે ને, આવી દશા છે. અમને કોઈ ગત સુકુમાર જેવો યોગ આપો. અમે રાગે નહીં કરીએ, અમે દ્વેષે નહીં કરીએ. કેમ? અમે વિતરાગ છીએ. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.